બાબા બાબાસાહેબના જન્મજયંતિ નિમિત્તે વડોદરા સાહેબ એસ્કોસ ખાતે દુખી વાલ્મીકી સેવા મહાપંચ દ્વારા અમે તેઓનું સન્માન કરી રહ્યા છે અને બાબા સાહેબના આશીર્વાદ અને બાબા સાહેબના વિચારો સાથે અમે ખૂબ જ સંઘર્ષ સાથે અને શહેરને પણ એક શુભેચ્છા પાઠવીએ છીએ કે બાબા સાહેબ જ્યાં જ્યાં રહ્યા છે ત્યાં બાબા બાબાસાહેબ સંકલ્પભૂમિ ખાતે પણ જઈને અમે તેનું ફુલાસી સ્વાગત કરીશું સાથે સાથે બાબા સાહેબના વિચાર સાથે અમે ઓલવેઝ એમની સાથે છે એમના વિચાર સાથે રહીશું thank you